યુરોપથી લઈને અમેરિકા સુધી પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવાશે. પેરિસમાં રામ રથયાત્રા નીકળશે. ટાઈમ્સ સ્ક્વેર ખાતે પણ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. વોશિંગ્ટન, શિકાગો અને અમેરિકાના અન્ય શહેરોમાં પણ વિશાળ કાર રેલીનું આયોજન. rammandir news. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે હવે આ કાર્યક્રમને લઈને વિદેશમાં પણ ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. એફિલ ટાવરથી લઈને ટાઈમ્સ સ્ક્વેર સુધી હિન્દુ આ કાર્યક્રમને લઈને ઉજવણીની તૈયારીઓ કરી રહ્યા છે. પેરિસમાં એકવીસમી જાન્યુઆરીએ રામ રથયાત્રા કાઢવામાં આવશે, જેમાં સમગ્ર યુરોપમાંથી લોકો જોડાશે. યુરોપથી લઈને અમેરિકા સુધી આ ભવ્ય મહોત્સવની તૈયારી ચાલી રહી છે. એક તરફ જ્યાં ઉત્તર પ્રદેશની અયોધ્યા નગરીમાં રામલાના સ્વાગતની તડામાર તૈયારી ચાલી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં જ નહીં પણ યુરોપથી લઈને અમેરિકા સુધી આ ભવ્ય મહોત્સવની તૈયારી ચાલી રહી છે. ઉજવણીનો માહોલ ધીરે ધીરે વિદેશમાં પહોંચી રહ્યો છે. આ ભવ્ય ઉજવણીનો ઉત્સાહ અમેરિકાના ટાઈમ્સ સ્ક્વેરથી લઈને યુરોપના એફિલ ટાવર સુધી જોઈ શકાય છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશ સરકાર આ કાર્યક્રમમાં કોઈ કસર છોડવા માંગતી નથી અને કાર્યક્રમને લઈને પૂરજોશમાં તૈયારી કરી રહી છે. ત્યારે ફ્રાન્સની રાજધાની પેરિસમાં એકવીસમી જાન્યુઆરીએ રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર યુરોપમાંથી હજારો લોકો ઉમટશે. આ ઉપરાંત એફિલ ટાવર પાસે પણ ઉજવણી કરવામાં આવશે. આ સિવાય અમેરિકાના ટાઈમ્સ સ્ક્વેર ખાતે પણ rammandir થનારા પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું બાવીસમી તારીખે જીવંત પ્રસારણ કરવામાં આવશે. ઉત્તર અમેરિકાથી કેનેડા સુધી મંદિરોમાં દીપોત્સવનું આયોજન. આ સિવાય ઉત્તર અમેરિકાથી કેનેડા સુધીના પણ મંદિરોમાં દીપોત્સવનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, કેલિફોર્નિયા ઉપરાંત વોશિંગ્ટન, શિકાગો અને અમેરિકાના અન્ય શહેરોમાં પણ વિશાળ કાર રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રાણ પ્રતિષ્ઠા ભારતીય સમય અનુસાર બપોરે બાર ત્રીસ વાગ્યે થશે. તે સમયે પેરિસમાં વહેલી સવાર અને અમેરિકામાં મોડી રાત હશે.